પોરબંદરના હાર્બર મરીન પોલીસ મથક દ્વારા સુભાષનગર ખાતે જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં માછીમારો ઉપસ્થિત રહ્યા હતા. કોસ્ટલ સિક્યુરિટીના પોલીસ મહાનિરીક્ષક દ્વારા રાજ્યના દરિયાઈ વિસ્તારના જિલ્લાઓમાં ફિશરીઝ એક્ટની જોગવાઈનો ભંગ કરતા શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ખાસ ડ્રાઈવ રાખવા સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા કોસ્ટલ એરિયામાં ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમના કાયદાનો ભંગ કરી અનઅધિકૃત રીતે જેમ કે ટોકન વગર, રજીસ્ટ્રેશન વગર, ટોકન સમય મર્યાદાનો ભંગ તથા ગેરકાયદેસર પદ્ધતિથી જેમ કે લાઇન ફિશિંગ, ઘેરા ફિશિંગ, લાઇટ ફિશિંગથી માછીમારી કરતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવા તેમજ કોસ્ટલ સિક્યુરિટી સબબ સરકારી બોટ દ્વારા સખત દરિયાઈ પેટ્રોલિંગ કરી બોટો ચેકિંગ કરવા સૂચના આપી છે અને તે અંતર્ગત તારીખ બાર બારથી તારીખ એકત્રીસ બાર સુધી જિલ્લાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ફિશરીઝ એક્ટ હેઠળ ગુન્હો નોંધવા ડ્રાઈવ રાખવામાં આવી છે. જે ડ્રાઈવ અંતર્ગત પોરબંદરમાં પોલીસ દ્વારા લાઇટ ફિશિંગ તથા ટોકન વગર માછીમારી અંગે ગુન્હા પણ નોંધવામાં આવ્યા છે. ત્યારે પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાની સૂચનાથી ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ બે હજાર ત્રણ તેમજ હાલમાં બે હજાર ચોવીસમાં આ કાયદામાં થયેલ સુધારા બાબતે જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારના માછીમારોને જાગૃત કરવા હાર્બર મરીન પોલીસ સ્ટેશન દ્વારા સુભાષનગર ખાતે સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક આગેવાનો, ફિશરમેન વોચ ગ્રુપના સભ્યો, એસઆરડી તથા માછીમારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માછીમારોને ફિશિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતોમાં અઢાર વર્ષથી નાની વયના બાળકોને ફિશિંગમાં લઈ ન જવા, ફિશરીઝ વિભાગ દ્વારા આપવામાં આવતા ટોકન લેતી વખતે ટોકનમાં માછીમારો તથા ટંડેલની માહિતી સાચી અને પૂરેપૂરી આપવા તેમજ ટોકનની વિગતે મુજબના જ નામવાળા માછીમારો એ જ માછીમારી કરવા, જે તે બોટ પિલાણામાં જવા તેમજ ટોકન તથા આધાર કાર્ડ માછીમારી દરમિયાન સાથે રાખવા સમજ કરી હતી તથા હાલમાં કાયદામાં થયેલ સુધારા મુજબ લાઇન લાઇટ ફિશિંગ ન કરવા, આઈએમબીએલ ન ઓળંગવા અને આઈએમબીએલ નજીક હોય ત્યારે ગ્રુપમાં રહી માછીમારી કરવા સમજ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે કોઈ મહિલા કે કોઈ અજાણી વ્યક્તિની રિક્વેસ્ટ આવે તો તે મહિલા દ્વારા કોઈ પણ પ્રકારની લોભ લાલચ આપી દેશની સુરક્ષાને લગતી કોઈ પણ પ્રકારની માહિતી કે ફોટો વિડીયો માગે તો તેવી માહિતી ન આપવા અને આવા પ્રકારની હની ટ્રેપમાં નહીં ફસાવવા પણ જણાવ્યું હતું.
તેમજ દરિયાકાંઠા વિસ્તારમાં કે દરિયાની અંદર કોઈ શંકાસ્પદ બોટ કે વ્યક્તિ જોવામાં આવે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન ખાતે જઈ તથા ઇમરજન્સી નંબર પણ જાણ કરવા અપીલ કરાઈ હતી. કાર્યક્રમમાં ફિશરીઝ અધિકારી તુષારભાઈ કોટિયા, પીઆઈ સાલુંકે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.